નડિયાદની એસઆરપીએફ બટાલિયન દ્વારા બચાવની કામગીરી હાથ ધરાઈ. સાબરમતી નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે આણંદના તારાપુર અને ખંભાત તાલુકાના નદી કાંઠાના 13 જેટલા ગામોને અસર થાય છે. જે પૈકી આજ રોજ તારાપુર તાલુકાના નદી કાંઠાના રીંઝા ગામના સીમ વિસ્તારમાં રહેતા લોકોને નડિયાદની એસઆરપીએફ બટાલિયન દ્વારા સુરક્ષિત રીતે કાઢવામાં આવ્યા હતા. અસરગ્રસ્ત વિસ્તારોના લોકોને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રીંઝા ગામની પ્રાથમિક શાળામાં ઊભા કરાયેલા શેલ્ટર હોમમાં આશ્રય આપવામાં આવ્યો છે. જ્યાં સુધી સ્થિતિ પૂર્વવત ન થાય ત્યાં સુધી આશ્રિતોના રહેવા તથા સવારના ચા નાસ્તાથી લઈને જમવા સુધીની વ્યવસ્થા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે. તાજેતરની પરિસ્થિતિને ધ્યાને લઈને એક એસડીઆરએફની ટીમ તારાપુર તાલુકાના ખડા ગામ ખાતે તૈનાત કરવામાં આવી છે. Story report by Nanda Bhanushali, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.